મિત્રો, હનુમાનજીને કળિયુગના દેવતા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સાચા હૃદયથી અને નિયમિત રીતે હનુમાનજીના આ પાંચ ચમત્કારી મંત્રોનો જાપ કરે છે, તેને જીવનમાં ધન, કીર્તિ, શક્તિ અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમાં સૌથી પહેલો મંત્ર છે ઓમ માર્કટેશ્વર મહોત્સવ સર્વશોક વિનાશન. જે વ્યક્તિ નોકરી શોધી રહી છે અથવા નોકરી મેળવવામાં અવરોધોનો સામનો કરી રહી છે, તેણે આ મંત્રનો નિયમિત જાપ કરવો જોઈએ. આ મંત્ર કાર્યમાં સફળતા અને અવરોધોનું નિવારણ કરે છે. બીજો મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હમ ફટ. જે વ્યક્તિને દુશ્મનો દ્વારા પરેશાની થતી હોય તેણે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર શત્રુઓનો નાશ કરે છે અને રક્ષણ પૂરું પાડે છે. ત્રીજો મંત્ર છે ઓમ નમો હનુમતે આવશેષાય સ્વાહા. જે વ્યક્તિ કોઈ પણ પ્રકારના ઋણ, આર્થિક, માનસિક અથવા આધ્યાત્મિકથી પરેશાન હોય તેણે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર ઋણમાંથી મુક્તિ અપાવે છે. ચોથો મંત્ર છે ઓમ નમો ભગવતે હનુમતે નમઃ. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની કામના રાખનાર વ્યક્તિએ આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર પરિવારમાં એકતા અને શાંતિ લાવે છે. પાંચમો મંત્ર છે ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. આ મંત્ર સર્વસિદ્ધિ પ્રદાન કરે છે. તે ભયનો નાશ કરે છે, મનને શાંતિ આપે છે અને જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા અપાવે છે. આ મંત્રનો જાપ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. મિત્રો, ચાલો હવે જાણીએ આ મંત્રોનો જાપ કેવી રીતે કરવો. સવારે અથવા સાંજે સ્નાન કરીને શુદ્ધ મનથી હનુમાનજીની મૂર્તિ કે ફોટો સામે બેસો, દીવો પ્રગટાવો, ધૂપ કરો અને શાંત મનથી ધ્યાન લગાવો. દરેક મંત્રોનો એકસો આઠ વખત જાપ કરો. જો શક્ય હોય તો માળાનો ઉપયોગ કરો. જો શરૂઆતમાં હનુમાન ચાલીસાનું પાઠ કરો તો વધુ ફળ મળશે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. નમસ્કાર.